નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EduTarget ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, શું તમે જવાહર નવોદય વિદ્યાલયની તૈયારી કરો છો? તો આ વિડીયો તૈયારી કરતા પહેલા સૌપ્રથમ તમારે જોવો ખૂબ જ જરૂરી છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા બે હજાર છવ્વીસ અને સત્યાવીસ માટેનો અભ્યાસક્રમ. અભ્યાસક્રમમાં શું નવું આવ્યું છે, બરાબર, અને એનું પેપરનું બ્લુપ્રિન્ટ કેવી છે, પેપરનું માળખું કેવું છે, એ તમામ માહિતી આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો આ વિડીયો છે એ તમારા મિત્રો સુધી શેર કરજો. અને આગળ આપણે જવાહર નવોદયની વાત કરતા હોઈએ ત્યારે સૌપ્રથમ એની પેપર સ્ટાઇલ એટલે કે બ્લુપ્રિન્ટ આપણે જાણવી જરૂરી છે. તો સૌપ્રથમ તો આપણે જોઈએ કે પેપર છે એ કેટલા ગુણનું રહેશે. તો પેપર છે તમારે કુલ ગુણ પેપરના કુલ ગુણ કેટલા છે? તો કુલ ગુણ સો રહેશે. સો ગુણનું આ પેપર તમને પૂછાશે. હવે પ્રશ્નોની સંખ્યા, પ્રશ્નોની સંખ્યા તો પ્રશ્નની સંખ્યા છે, પ્રશ્નની સંખ્યા રહેવાની છે એંસી, એટલે કે તમને એંસી પ્રશ્નો પૂછાશે, એના કુલ માર્ક્સ રહેશે સો, એટલે કે એક પ્રશ્નનો માર્ક છે એ એક પોઈન્ટ પાંચ એટલે કે સવા માર્ક્સ થાય, બરાબર છે. હવે આટલી ખ્યાલ આવી ગયો કે સો ગુણનું પેપર પૂછાશે અને પ્રશ્નોની સંખ્યા એંસી રહેશે. સમય તમને કેટલો આપશે? તો સમય છે, સમય એની અંદર તમને એકસો ને વીસ મિનિટ એટલે કે બે કલાક, બે કલાકનો તમારે સમય રહેવાનો છે, બરાબર. તો એટલું તમને એક ખ્યાલ આવી જાય કે સો ગુણનું પેપર છે, એંસી પ્રશ્નો પૂછાવાના છે અને સમય તમને એકસો વીસ મિનિટ એટલે કે બે કલાક રહેવાનો છે. હવે તમને પ્રશ્ન એ થાય, સાહેબ આ પ્રશ્નોની સંખ્યા એંસી છે તો પેપરની અંદર કેવા કેવા પ્રશ્નો પૂછાવાના છે એ ખૂબ જ જાણવું જરૂરી છે આપણા માટે. તો ચાલો આજે આપણે એની પર ચર્ચા કરીએ અને સંપૂર્ણ અભ્યાસક્રમ આપણે જોઈએ. એ ત્રણ વિભાગમાં વહેંચાયેલું છે. ત્રણ વિભાગ આવશે. એની અંદર જે પહેલો વિભાગ છે એ માનસિક યોગ્યતા કસોટીનો રહેવાનો છે, જેના પ્રશ્નોની સંખ્યા ચાલીસ રહેશે અને એના કુલ ગુણ પચાસ રહેશે. હવે બીજો વિભાગ છે એ અંકગણિત કસોટીનો છે, એના કુલ પ્રશ્નોની સંખ્યા વીસ રહેશે અને કુલ ગુણ છે એ પચીસ ગુણ છે.
હવે ત્રીજો વિભાગ છે ભાષા કસોટીનો છે. એના પ્રશ્નોની સંખ્યા પણ વીસ છે અને કુલ ગુણ એના પચીસ છે. એટલે આ જોતા આપણને ખ્યાલ આવે છે મિત્રો કે સૌથી વધારે જો પ્રશ્નો અને ગુણ પૂછાતો હોય તો એ પહેલા વિભાગની અંદર, એટલે કે માનસિક યોગ્યતા કસોટીની અંદરથી આ પહેલો વિભાગ છે એ ખૂબ જ આપણા માટે મહત્વનો રહેશે. આમ તો દરેક વિભાગ વિદ્યાર્થી માટે મહત્વના જ હોય છે. પાસ થવા માટે દરેક વિભાગની અંદર વ્યવસ્થિત તૈયારી કરવી પડે છે, તો જ આપણે નવોદયની અંદર આપણા સારા માર્ક્સ મેળવી અને આપણું નામ લાવી શકીશું. તો અહીંયા આ જે ત્રણે ત્રણ વિભાગ છે એના વિશે કે માનસિક યોગ્યતા કસોટીની અંદર શું પૂછાવાનું છે, અંકગણિતની અંદર શું પૂછાવાનું છે, કેવા પ્રશ્નો આવશે, કયા પ્રકારના દાખલા આવશે, ત્યારબાદ ભાષા કસોટીની અંદર શું પૂછાવાનું છે, કેવા પ્રકારના પ્રશ્નો આવશે, એ તમામ માહિતી હવે પછીના વિડીયોની અંદર જોવાના છે. તો સૌપ્રથમ તમારે આ અભ્યાસક્રમ છે એનું તમારે એક વ્યવસ્થિત નોટની અંદર આ રીતે લખી લેવાનું છે. ત્યાર પછી હું હવે આ ત્રણે ત્રણ વિભાગ છે એ ડિટેલની અંદર આપણે આગળના વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયો ગમે હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આપણે નવોદયની તૈયારી છે આપણી ચેનલમાં એકદમ ફ્રીમાં તમને વિડીયો મળી રહેશે. તો આવા જ વિડીયો મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સુધી વધુમાં વધુ આવા વિડીયોને શેર કરજો.